આદિવાસી છીએ, નથી કોઈના ગુલામ.
ચેતર તેરી દાદાગીરી.
તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો ચૈતરભાઈ વસાવાના પાપનો ઘડો ફૂટ્યો ભાઈ. જી બિલકુલ, ચૈતરભાઈ વસાવાનો પાપનો ઘડો હવે ફૂટ્યો ભાઈ. એવું હું નહીં પણ દર્શક મિત્રો, તમે સૌથી પહેલા વિડીયો જુઓ. આ વિડીયોની અંદર તમને કેટલી બધી બહેનો દેખાય છે ભાઈ. આ બધી બહેનોએ ચૈતરભાઈ વસાવાનો પાપનો ઘડો ફોડ્યો ભાઈ. હવે તમે લોકો કહેતા છો કે અલ્કેશભાઈ, પાપનો ઘડો એટલે શું અને ચૈતરભાઈએ એવું શું કર્યું કે પાપનો ઘડો ફોડવો પડ્યો? એટલે મારા ભાઈ, હું નથી કહેતો, તમને આગળ આખો વિડીયો બતાવું. હવે વાત સાહેબ કંઈક એવી છે કે છેલ્લા એકાદ મહિનાથી જેલની અંદર રહેતા ચૈતરભાઈ વસાવા, કે જેમની ઉંમર માત્ર આડત્રીસ વર્ષ છે ભાઈ, અને આ આડત્રીસ વર્ષની ઉંમર રે ચૈતરભાઈ વસાવા કે જે અત્યારે જેલમાં બેઠા છે ભાઈ. જેલમાં એ માટે બેઠા બેઠા છે કેમ કે એમને ગુનો કર્યો. ગુનો તમે બધાએ લોકો બહુ સારી રીતે જાણો છો કે જે સંજયભાઈ વસાવા, એમની ઉપર કાચનો ગ્લાસ ફેંક્યો. હવે મિત્રો, વારંવાર એ ઘટના રિપીટ કરવી યોગ્ય નથી. અને કાચનો ગ્લાસ ફેંક્યો હોય તો સાહેબ કંઈક પ્રૂફ તો બતાવો, તમે એમ એ કહેતા હશો. પણ ભાઈ, હવે એ વાત આપણે સાઈડમાં મૂકીએ. હવે ડાયરેક્ટ ટોપિક ઉપર આવી જઈએ કે મિત્રો, આદિવાસી બેન અને મહિલાઓ હવે મેદાને ઉતરી અને એ લોકો એમ કહે છે કે અમારી ઉપર અત્યાચાર કરશે એ બિલકુલ નહીં ચાલે, અમે કોઈ કાયદેસર નહીં ચલાવીએ. શા માટે નહીં ચલાવીએ? કેમ કે ચૈતર વસાવા ખોટો છે ભાઈ. હવે હું નથી કહેતો ખોટો છે, કેમ કે એને તો આખું ગામ જાણે છે ભાઈ. ગામ નહીં, આખું ડેડિયાપાડા અને આખું ગુજરાત જાણે છે ભાઈ કે ચૈતરભાઈ વસાવા અને ગોપાલભાઈ ઇટાલિયા કોણ છે ભાઈ. એટલે નામથી લોકો ઓળખી જાય. હું તો બહુ સારી રીતે ઓળખું, કેમ કે જુઓ મિત્રો, હું ચૈતરભાઈ વસાવાને લઈને કાંઈક ભાઈ ખેંચું ને તો લોકો મને ગાળો દેશે, અને જો સંજયભાઈનું ખેંચું તો એ લોકો એમ જ કરશે ભાઈ. પછી મારે યાર કોનું ખેંચવું, તમે જ વિચારો ભાઈ. કોઈને ખોટું લાગે, કોઈને સારું, એટલે આપણે કોઈનું ખેંચવાનું થતું નથી ભાઈ. જે હકીકત વાત મળે, સોશિયલ મીડિયામાં મળે, એ આપણે કહેવાનું છે ભાઈ. આપણા ઘરનું કાંઈ એડ નથી કરતા આપણે. હવે બહેનોનું કહેવું એવું છે મિત્રો કે આ અત્યાચાર કર્યો છે. હવે તમારું શું કહેવું છે કોમેન્ટ કરીને જરૂર બતાવજો ભાઈ. તો બસ દર્શક મિત્રો, આજ માટે આપણે આટલું જ રાખીએ છીએ. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.